યાર, મુંબઈનો વરસાદ એટલે, અને એમાં એક કાર મારી બાજુમાંથી ગઈ અને આ ભીના પેન્ટે હું ક્લાસીસે ગયો. 7:30 વાગે રિટર્ન થયો ત્યારે પણ વરસાદ તો ચાલુ ને ચાલુ. હવે હોસ્ટેલ આવીને બેગપેક કરીને હવે હાલો, બેલ વાગી ગયો.
બનશે બનશે જોરદાર.
આ બધા વેટિંગમાં બેઠા છે. વરસાદ તો હવે જોરદાર વધ્યો. ચિપ્સ, પૂરી અને ગ્લુકોઝની ટીકડી સાથે મોબાઈલનું કવર. ઓહો, વ્યવસ્થા તો સારી છે. વાંથી અહીંયા આવ્યો ત્યાં તો ગંગા પાર કરી એવું લાગે. હવે મોટી બસમાં ચડી ગયા.
રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી.
મજા તો હવે આવશે ભૂરા. બોયઝ હોસ્ટેલની ટ્રીપ હોય અને એમાં લોકો શાંત બેસે એવું તો ના જ થાય ને. સવાર પડી ગઈ અને અમારી પ્રજા લંઘાઈ ગઈ, પણ ટ્રાફિકના લીધે અમે લોકો સલવાઈ ગયા. પછી વિન્ડો સીટથી એવો મસ્ત વ્યૂ જોતા જોતા એક્સાઇટમેન્ટ વધતું જ જાય કે ક્યારે આવશે બ્રહ્મગીરી યાર. પછી માંડ એક સારી જગ્યાએ હોલ્ટ તો લીધો. ગુજરાતમાં તો 100-100 મીટરે હોટલો આવે હાઈવે ઉપર. હવે અહીંયા ચા પાણી કરીને પછી પાછા બસમાં ગોઠવાઈ ગયા.
મારું ગાડું ક્યાં નો હોરન માર્યા મારશે.
6-7 વાગે પહોંચવાના બદલે અમે લોકો 10 વાગે પહોંચ્યા અને વરસાદ તો અહીંયા પણ ભેગો ને ભેગો. 20-20 રૂપિયાના કોથરા ઓઢવા પડ્યા આ લોકોને.
ખાલી આમ ઉઠી લેવાનું.
2, 3, 4, 5, 6, 8.
પછી થોડા આગળ ગયા ત્યાં તો
ફાઇનલી અમે પહોંચી તો ગયા, પણ હવે થયું એવું કે અહીંયા આવ્યા એટલે બે રસ્તા છે, એક અહીંયા, એક આ બાજુ. હવે જવું ક્યાં?
હતું ખબર તને? એક તળાવ જેવું હતું અહીંયા, બધા ઓલું નાતા હતા અને ઉંબા જેવું કંઈક સમથિંગ હતું અને મંદિર હતું એક, ખબર, જૂના જેવું ટેમ્પલ હતું એક એન્શિયન્ટ. ત્યાંથી થોડાક આગળ આવ્યા અમે. હવે અહીંયા બે રસ્તા છે, રાઈટ ને સીધો. ક્યાં જવાનું રહી? એક કામ કર, તારી લોકેશન સેન્ડ કરીને મને વોટ્સએપમાં લાઈવ લોકેશન સેન્ડ કર.
તો તને યાદ શું હોય?
હા.
બે અમારી આગળ જે લોકો હતા ને એ ક્યાંક અલગ રસ્તે વયા ગયા, અમારી પાછળ જે લોકો હતા એ ક્યાંક અલગ રસ્તે વયા ગયા, અમે હતા વચ્ચે ને પડી ગયા ભૂલા. હવે અમે તો પહેલી વાર આવ્યા, અમને થોડી ખબર ક્યાં જવાનું છે. હવે આટા મારી ગયા શેરીઓમાં.
હવે લાઈવ લોકેશન સેન્ડ કરવાનું કીધું છે, આવે તો સારું. મેં તારા વિડીયોમાં ફોલો કરું છું.
એટલે હવે અહીંયા શેરીઓમાં આટા મારી ગયા અમે તો. આના પહોંચી તો ગયા. હવે
ભૂખ સારી એવી લાગી હતી એટલે બે બે પ્લેટ ઇડલીની ઉલાડી ગયા. હવે વરસાદ ઊભો રહે એની વાટ જોવા જાવ તો 2-3 દિવસે વારો ન આવે, એટલે હાલો ભાગવા માંડો.
ખોટા હોય. ઊંધો રસ્તો પકડી લીધો અમે પાછો.
હવે અહીંયાથી થાય છે ટ્રેક ચાલુ. બધા પાસે ફોનના કવર છે, પણ હું ફોનને કવરમાં નાખું તો વીડિયો જ આખો થઈ જાય, અને છત્રી વગર ચાલુ તો ફોન ભીનો થઈ જાય. મેનેજ કરવું પડે થોડું ઘણું.
યુટ્યુબ માં આપણે નાખી દે કે ગારું બોલતા. કોન્સ્પિરસી ના કરતો ભાઈ, હું જોરાવર કરી નાખજો ભાઈ.
લે.
તો ખરેખર યુટ્યુબ માં નાખવાનો હા બની.
હા હા,
કેટલેથી બનાવો છો? કેટલા સબસ્ક્રાઇબર?
1200.
1200.
શું થયું?
વ્યૂ તો એવો કે જાણો Junagadh યાદ આવી જાય.
બાકી બધું ઘેર ગયું, પણ હારું આ હું ભૂલો કેમ પડી જાવ એ ખબર નથી પડતી. મારી આગળ ઘણા લોકો હતા, ઘણા પાછળ હતા, હું હતો વચ્ચે. હવે કઈ ખબર નથી પડતી લોકો ક્યાં છે. પણ જગ્યા બહુ સારી છે. એક હાથમાં છત્રી, બીજા હાથમાં ફોન. હાલો ઉપર હાલ્યા જઈએ પ્રેમથી, આપણે ગોતીએ કોઈક ભેગું થાય તો ઠીક.
આગળ કોઈ નથી ગયા?
નહીં, આગળ છે જ ને, જાતો દે, વાંધો નહીં.
હેલો.
હો જા, હાલો.
રસ્તામાં આવા નાના મોટા વોટરફોલ જેવું આવી રાખે, જેમાં કદડો વહતો હોય.
હવે આ લોકો સુધી પહોંચી તો ગયો.
ઉપર મતલબ ઉપરનો રસ્તો બ્લોક કરી દીધો છે, દેખી લે.
હમ નથી મેળ કઈ.
ખબર પડશે હમણાં, એ લોકોને બી ખમાડ્યું છે. યશભાઈ બી આવી રહ્યો છે.
એટલે આપણા લોકો ગયા ઉપર?
હા, છે થોડાક ઉપર. એ લોકોને બી ખબર નથી, બાકી લોકોથી ખબર પડી.
એવું
ઉપરથી આવી રહ્યા લોકો
બંધ હે ભાઈ.
भी बताया, पानी पड़ने का जैसे पत्थर गिरने तो ब्लॉक कर जाएंगे।
किया है पानी पत्थर गिरे।
અલા થોડેક સુધી ન જઈએ કે આપડે? હા, હવે ઉપર માંડ માંડ ચડ્યો એટલે આ લોકો પછી નવી રોન કાઢી.
हेलो, चलो चलो ऊपर।
એમાં એ લોકોને વાત નથી. ઉપરથી આ બધું વરસાદના લીધે હે ને પથ્થર પથ્થર પડતા હતા અને ગોઠણ સુધી પાણી આવી ગયું તેમ બધા વાત કરતા હતા. તો ઉપર તો ઉપર ગયા નથી એટલે કઈ ખબર નહીં, પણ હવે નીચે ઉતરી જવાનું હોય.
લ્યો, હવે હોસ્ટેલમાં રહેતા હોય એટલે આ લોકોનું માનવું પણ પડે. તો હવે આમાં કેમ જવું ઉપર? ઉપર લેન્ડસ્લાઇડના કારણે because of safety reasons અમને લોકોને આગળ તો ના જવા દીધા, બટ હજી આ લોકો આવે ત્યાં સુધી થોડા ફોટોઝ ક્લિક કરી લઈ. હાલો,
અમે અહીંયા ફોટા પડ્યા એટલે જગ્યા આવું ટ્રાફિક વાળી થઈ ગઈ, જોઈ લો તો બધા આવી પડ્યા છે. હવે ઓલા લોકો કીધું કે બધા નીચે જાય છે પાછા, એટલે નીચે વયા જાવ. તો એક ગ્રુપ ભેગો એનું નીચે તો ગયો, પણ હવે પછી એમ થયું કે ઓલા બધા ઉપર જ પાછા ગયા, તો હાલો હું વયો જાઉં ઉપર પાછો, આટો મારી આવીએ.
અહીંયાથી કોઈ નથી ગયો.
રામ રામ ભાઈ.
રામ રામ. અરે
જો જુઓ કેવા નીકળે.
ઓ
જો
હા, એલા દુવારા નીકળે.
ક્યાં નીકળ્યા?
ફોન સેફટીમાં નાખ ને છત્રી બંધ કરી દે.
બસ ભાગવું જ છે હવે.
હા ભાઈ.
ઓ નીચેથી ઉપર આવ્યો, નીચેથી ઉપર આવ્યો.
ના ના, હું અડધે સુધી આવ્યો તો પછી એ લોકો કે નીચે જવાનું પાછું, તો હું નીચે ગયો, પછી ત્યાંથી એ લોકો છટકી ગયા ને પાછો ઉપર આવી ગયો.
હવે આ લોકો પણ ભેગા તો થઈ ગયા, તો ચાલો નીચે ત્રંબકેશ્વર મહાદેવના મંદિરના દ્વારના દર્શન કર્યા. કેમ કે ટ્રાફિક બહુ જ હતું અને અમને લોકોને બસે બોલાવી લીધા હતા. પછી નાસ્તો કર્યો અને ચા પીધી અને પછી પાછા બસ તરફ ચાલવા લાગ્યા. હવે આ શોર્ટકટની લપમાં તો મારા બૂટની પથારી ભરી ગઈ. વાંધો નહીં, આ ખાબોચિયું ક્યારે કામ આવશે?
આ લોકો તો બદલાઈ લીધા.
પીઠડિયા.
હવે બસ થાકી તો ગયા, બસમાં કપડાં બદલાવીને સૂઈ ગયા. રસ્તામાં અમને લોકોને લેઝની વેફર, કેમ કે બાલાજીવાળા તો ડેડકા ચાલુ કર્યા છે હવે, <laughs> અને સાથે એક ઘૂંટડામાં પીવાઈ જાય એવી એપી, સાથે ઓરિયો. હવે મારો ફોન સ્વિચ ઓફ અને ટ્રાફિક આ વખત પણ એટલું જ. અને 180 કિલોમીટરના સફરમાં અમને લોકોને 8 કલાક લાગી. મોડી રાતે 3:15 વાગે અમે લોકો હોસ્ટેલે પહોંચ્યા. ત્યાં અમારા માટે બહારથી પંજાબી થાળી આવી ગઈ હતી. બસ હવે ખાઈ પીને સૂતોય સૂતો અને બપોરે 2 વાગે ઉઠ્યો. The journey was incomplete but beautiful. અમને ઉપર ના જવા દીધા એ અમારા સારા માટે જ હતું.
તો હવે તમે પણ આ રીતે આવી ગયા જગ્યા ઉપર જતા હોય તો પોતાનું ધ્યાન રાખવું, કેમ કે અમને એક રિસેન્ટ કેસ હતો અન્વી કામદાર કરીને, કે જે 300 ફીટ ઉપરથી એનો પગ લપસતા એની ડેથ થઈ ગઈ રાયગઢ ફોર્ટ પર. તો અમારી સાથે તો અમારા સિનિયર હતા કે જે અમને સમજાવે, સાહેબ તમારી સાથે કોઈ ના હોય તો આવી જગ્યા ઉપર જવાનું થાય તો પછી થોડુંક ધ્યાન રાખવાનું. એડવેન્ચર તો પછી પણ થઈ શકે, પણ તમારી લાઈફ વધારે ઇમ્પોર્ટન્ટ છે. તો હવે અહીંયા સુધી આવ્યા જ છો અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ થોડું ઘણું કરી દેજો, કે જે અમને વાંચીને જરાક મજા આવે કમેન્ટ થોડીક. ચાલો આવજો, મહાદેવ. ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જાઓ અને જે સ્ક્રીન ઉપર વીડિયો દેખાય છે ને, બસ એ એકવાર જોઈ આવો, જાઓ, મજા આવી જાય.